નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે ભાદરવા મહિનાની અંદર આ એક વસ્તુનું સેવન તમે ભૂલથી પણ ના કરતા. કોઈ મફતમાં આપે, મોઢામાં મૂકે તો પણ ખાવાનું નહીં. કેમ નહીં ખાવું અને એનાથી આપણા શરીરની અંદર, આપણા બોડીની અંદર કઈ કઈ બીમારીઓ આવી શકે છે, તો આયુર્વેદ મુજબ કયા કયા લોકોએ આ વસ્તુનું સેવન ના કરવું જોઈએ, તો એ વિશે આજે આપણે ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. તો એ વસ્તુનું નામ છે છાશ. જી હા મિત્રો, ઘણા લોકોને એવું છે કે છાશ તો અમે વર્ષોથી પીતા આવે છીએ, અમે તો દરરોજ પીએ છીએ, કશું થતું નથી. તો આયુર્વેદમાં કહે છે કે ભાદરવા મહિનાની અંદર આપણા બોડીની અંદર, શરીરની અંદર પિત્તનો પ્રકોપ થાય છે, પિત્ત વધે છે. પિત્ત એટલે કે ગરમી. તો ભાદરવા મહિનાની અંદર આપણા બોડીમાં પિત્ત વધે છે એટલે કે ગરમી વધે છે, જેના લીધે મોઢાની અંદર ચાંદા પડવા, ઘણા બધા લોકોને મોઢાની અંદર ચોદીઓ પડે છે, પેટની અંદર બળતરા થવી, એસિડિટીમાં વધારો થવો, ભૂખ્યા પેટે એસિડિટી થવી, જમ્યા પછી પણ પેટમાં બળતરા થવી એટલે કે એસિડિટીનો અનુભવ થાય, હાઇપર એસિડિટી થાય, પગના તળિયામાં બળતરા થવી, આંખોમાં બળતરા થવી, પેશાબમાં બળતરા થવી, મોઢા ઉપર ખીલ જે લોકોને નીકળે છે એમાં ખીલમાં વધારો થવો એટલે કે જે પિમ્પલ્સ નીકળે છે એની અંદર વધારો થવો, માથાની અંદર જેને બાલ ઉતરે છે જે બહેનોને એમાં બાલ ઉતરવામાં વધારો થવો, જે માતાઓ બહેનો ગર્ભવતી છે એમને તો બિલકુલ છાશનું સેવન ના કરવું જોઈએ, કારણ કે એ પિત્ત વધારનારું એટલે કે બોડીની અંદર ગરમી વધારનારું છે. એવી બહેનોએ પણ ભાદરવા મહિનાની અંદર છાશનો બિલકુલ ઉપયોગ ના કરવો જોઈએ. જે બહેનોને માસિક ધર્મ આવે છે એમને પણ ભાદરવા મહિનાની અંદર છાશનો બિલકુલ ઉપયોગ ના કરવો જોઈએ, કારણ કે બોડીની અંદર ગરમી વધારે છે. તો આવા લોકોએ બિલકુલ છાશનો ઉપયોગ ના કરવો જોઈએ. 40થી પણ વધારે પ્રકારની બીમારીઓ આપણા શરીરમાં થઈ શકે છે. અને જો છાશ પીવી જ હોય તમારે કે મારે તો છાશ પીધા વગર ચાલે એમ નથી, તો એવા લોકોએ તાજી અને મોડી છાશ, એ પણ ઘરે જાતે બનાવેલી હોય, પેકિંગવાળી બજારમાં મળે છે કે ફ્રીજમાં મૂકેલી એ છાશ પીવાની નથી. દેશી ગાયના દૂધમાંથી ઘરે જાતે બનાવેલી તાજી અને મોડી છાશ તમે પી શકો છો. એ પણ માત્ર 100 ml એટલે કે અડધો ગ્લાસ જેટલી જ પી શકાય. અને એની અંદર વરિયાળીનો પાવડર હોય તો વરિયાળીનો પાવડર અને દેશી ખડી સાકર હોય તો એ ખડી સાકરનો એક ચમચી જેટલો પાવડર નાખી અને એ છાશ તમે જો પીવાનું રાખશો તો વરિયાળી અને દેશી સાકર છે એ પિત્તને શાંત કરનારું છે. તો આ રીતે તમે જો ભાદરવા મહિના દરમિયાન છાશનું સેવન નહીં કરો આયુર્વેદ મુજબ, તો ભાદરવા મહિનાની અંદર બોડીમાં જે પિત્ત વધે છે અને પિત્તજન્ય જે રોગ થાય છે એ તમામ પ્રકારની બીમારીઓથી આપણે બચી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.